પંદરમી ઓગસ્ટ નિમિત્તે મોરબી રાજપૂત કરણી સેના દ્વારા એક અનોખી રીતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે. કહેવાય છે કે જેમનું કોઈ ન હોય એનો ભગવાન તો હોય જ. એવી રીતે મોરબી કરણી સેના દ્વારા વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધોને ભોજન કરાવવામાં આવ્યું. વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધો સાથે એક અનોખી સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. વૃદ્ધ લોકોને તિરંગા વિતરણ પણ કર્યું. આ ગ્રુપમાં ઉપસ્થિત જિલ્લા પ્રમુખ જયદેવસિંહ જાડેજા, તાલુકા પ્રમુખ રવિરાજસિંહ જાડેજા, શહેર પ્રમુખ અશોક ચુડાસમા, પ્રભારી વનરાજસિંહ જાડેજા, ઉપપ્રમુખ શહેર યશપાલસિંહ રાણા, જિલ્લા પ્રવક્તા દેવેન્દ્રસિંહ જાડેજા, સોશિયલ મીડિયા યશપાલસિંહ ઝાલા, જુવાનસિંહ જાડેજા તથા સંપૂર્ણ ટીમ હાજર રહી હતી. Story report by Himanshu, Morbi.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.